આવો આવો ભાઈ, કેમ છો? મજામાં ભાઈઓ? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
માત્ર છ વર્ષની ઉંમરની અંદર એક મોટો ઇતિહાસ રચ્યો હતો અને ગુજરાતના લોકો નહીં, ભારતના લોકો પણ વાહ વાહ કહેવા માંડ્યા હતા. તમને ખબર હશે કે અમદાવાદથી લઈને દ્વારકા સુધી દંડવત યાત્રા કરીને આ એન્જલ નામની દીકરી પહોંચી હતી. તમે સૌ જાણો છો અને સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ક્રેઝ ચાલી રહ્યો હતો. મિત્રો, તેમના ઘરે આજે એક મોઘેરા મહેમાન આવ્યા છે, એક મોટા મહેમાન આવ્યા છે. હા મિત્રો, તમે ટાઇટલ અને થંબનેલની અંદર જોયું હશે કે ભગવાન આવ્યા છે, એટલે કે ગુજરાતની અંદર ભગવાન નામ જાણીતા આપણા ખજૂરભાઈ આજે એન્જલના ઘરે પધાર્યા છે અને એન્જલના ઘરે જઈને મોટું સ્વાગત કરવામાં આવ્યું છે ખજૂરભાઈનું. ગુજરાતની અંદર સારું એવું નામ ધરાવતા, ગરીબોનું સારું કરતા, નાના મોટાઓનું ઘર બનાવતા એવા ખજૂરભાઈ આજે મિત્રો એન્જલના ઘરે પહોંચ્યા છે અમદાવાદની અંદર. મિત્રો, તમે અહીંયા લાઈવ વીડિયો જોઈ લો કે અમદાવાદની અંદર આપણા ખજૂરભાઈ ગયા છે ફોર્ચ્યુનર ગાડી લઈને. ખરેખર મિત્રો સેલ્યુટ છે આ દીકરીને, કારણ કે માત્ર છ વર્ષની ઉંમરની અંદર આટલી શ્રદ્ધા અને આટલી ભક્તિ રાખવી એ કંઈ નાના મોટી વાત નથી. અને અમદાવાદથી લઈને ઠેઠ દ્વારકા સુધી ચાલતા એટલે કે દંડવત યાત્રા કરીને ગઈ છે અને આ દીકરીને થાક પણ નથી લાગ્યો. એક વર્લ્ડ રેકોર્ડ બનાવી દીધો છે આ દીકરીએ. ખરેખર એકવાર કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને ખજૂરભાઈ હવે આગળ શું વાતો કરશે આ બહેન જોડે અને શું શું આ સ્વાગત કરવાનું છે, શું મોટું કોઈ સ્વાગત થશે, તો મિત્રો બધી જ અપડેટ આપણી આ ચેનલની અંદર જલ્દીથી જલ્દી મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. એન્જલના પપ્પા પણ તમે સાઈડમાં જોઈ શકો છો, ખજૂરભાઈ પણ જોઈ શકો છો અને તમે એન્જલને પણ જોઈ શકો છો. મિત્રો, એન્જલનું નામ એક બહુ મોટું નામ છે, ગુજરાતની અંદર સારું એવું નામ ધરાવે છે. કારણ કે મિત્રો ગુજરાતની અંદર નહીં, પૂરા વર્લ્ડ ભારતની અંદર પણ મોટા મોટા કલાકારોએ જ્યારે આ વીડિયો જોયો હતો એન્જલનો કે આ ભાઈ દ્વારકા જઈ રહી છે દંડવત કરીને, ત્યારે મોટા મોટા કલાકારો પણ મળવા આવ્યા હતા. અને આપણે નેક્સ્ટ વિડીયોની અંદર પણ જણાવ્યું હતું કે મોટા મોટા માણસો મળવા આવશે, તો તમે જોયું ને કે ખજૂરભાઈ એક આ બહેનને મળવા આવ્યા છે, ઈસુદાન ગઢવી પણ મળવા આવ્યા છે આ બહેનને, જે ત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતા હતા ત્યારે ઈસુદાન ગઢવી પણ મળવા આવેલા છે. તો હજુ પણ મિત્રો મોટા મોટા કલાકારો મળવા આવી શકે છે આ એન્જલને અને તેમના તમામ વિડીયા આપણી ચેનલની અંદર આ મળી શકે છે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર જો તમે જય દ્વારકાધીશ લખી શકો છો તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી લેજો. આગળ કયા કયા કલાકારો મળવા આવે છે, શું મોટું કોઈ સ્વાગત થાય છે, એ બધી જ અપડેટ આપણી ચેનલની અંદર સૌપ્રથમ મેળવવાની કોશિશ કરીશું. તો ખાસ કરી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળશું જોરદાર નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.